મિત્રો, આપણે આવ્યા છીએ હળવદ તાલુકાના રણમલપુર ગામે. રણમલપુર ગામે ગામ સમસ્તનું આસ્થાનું કેન્દ્ર છે શક્તિ માતાજીનું મંદિર. આ મંદિરનો જીર્ણોદ્ધાર, તેની સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તેનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવ્યું. રંગે ચંગે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ છે એ પૂર્ણ થયો. તેની સાથે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે આ કથાનો સાતમો દિવસ છે. કથા દરમિયાન દરરોજ જે હજારોની સંખ્યામાં લોકો છે એ કથાનું રસપાન કરી રહ્યા છે. તેની સાથે બપોરે અને સાંજે પ્રસાદનો પણ લાભ લઈ રહ્યા છે. આ કથાની સાથે સાથે દરરોજ રાત્રિના જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો, રામધૂન હોય, રાસ ગરબાના હોય, તેની સાથે સંતવાણીના પણ જે કંઈ કાર્યક્રમો છે તે પણ યોજાઈ રહ્યા છે અને ગુજરાતભરના નામાંકિત જે કલાકારો છે તે કલાકારો અહીં હાજરી આપી રહ્યા છે. આજે અહીં મુલાકાતે આપણે આવ્યા હતા. જુદા જુદા જે કથા મંડપ છે તેની સાથે જે કંઈ પ્રસાદની વ્યવસ્થા કરી છે એ બાજુ, એટલે જુદા જુદા જે આયોજકો છે તેની સાથે પ્રસાદની એની જે કંઈ વ્યવસ્થાને કરી છે તેમની સાથે પણ વાત કરી. તેની સાથે કથાના જે વક્તા છે તેમની સાથે પણ આપણે વાત કરી, તે પણ શું કહે છે તમે પણ સાંભળો.
રણમલપુર ગામે માં શક્તિમાના મંદિરના જીર્ણોદ્ધાર અર્થે અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એના નિમિત્ત માટે દેવી ભાગવત કથા એનો આજનો સાતમો દિવસ છે. સમગ્ર ગ્રામ દરેક જ્ઞાતિ જાતિના ભેદ ભૂલ્યા વિના એટલો બધો ઉત્સાહથી આ ઉત્સવ મનાવી રહ્યા છે કે ન ભૂતો ન ભવિષ્યથી. મેં ઘણી કથાઓ કરી છે, પણ આવો જે પ્રેમ અને માહોલ મેં જોયો છે એ મેં ક્યાંય પણ જગ્યાએ જોયો નથી. વર્તમાન સમયમાં, કળિયુગના સમયમાં પણ યુવાનો આવી અને કથાઓ સાંભળે એ આ ભક્તિની ક્રાંતિ છે, વર્તમાન સમયના ની આ ક્રાંતિ છે. અને જેના કારણે આપણો સનાતન ધર્મ છે, એ સનાતન ધર્મ આગળ લઈ જવા માટે વર્તમાન સમયમાં યુવાનો જે જાગૃત બન્યા છે અને મને વિશ્વાસ છે કે મારો ભારત હવે મહાગુરુ તરીકે સમગ્ર વિશ્વની અંદર પંકાઈ જશે, આટલી મારી મનની ભાવના છે.
અમારા ગામમાં અમારા શક્તિમાં અમારા રખોપા કરે છે અને રણમલપુરમાં ચાલતો પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે એનો સાતમો દિવસ હોવાથી અને અમારા ગામમાં ખૂબ જ આનંદનો ઉત્સવ બની ગયો છે. અને અમા સવાર સાંજ અમારે આખા ગામમાં પ્રસાદીનો લાભ લેવામાં આવે છે અને ગાયોમાં ગાય માતાને પણ એનો લાભ આપવામાં આવે છે અને એને ચાર રાખવામાં આવે છે. એવી જ રીતે અને આવનારા મહેમાનોને પણ કોઈ તકલીફ નથી થતી અને એવી જ રીતે એવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને એવી જ રીતે અમારું આખું ગામ આનંદ અને ઉત્સવથી અને આજે સજી રહ્યું છે.
અમારા ગામમાં પારણ બેઠી છે, અમે ખૂબ સેવા કરી. અમારે ભાઈઓ અને બહેનોમાં ખૂબ પણ શાંતિથી સેવા કરી છે. આઠ હજાર સાત હજાર માણસો જમે છે અને અમે કાઉન્ટરે લેડીઝમાં એકસો ને ચાલીસ જણા છીએ, ભાઈઓમાં ત્રણસો જણા છે, પણ સેવા અમારી ખૂબ થાય. અમને એટલો ગર્વ હતો કે શક્તિમાની પારણમાં પેટ ભરી અને અમારે સેવા કરવી છે. તો ભાઈઓ અને બહેનોને એટલો ગર્વ છે કે અમે એટલી સેવા કરી કે વાત જવા દો. અમારે કોઈ બહેનોને કાંઈ પણ દુઃખ નથી, કોઈ બહેનોને કોઈ થાક નથી. એટલી સેવા કરી કે ભાઈઓ કોઈ નથી થાકતા, કોઈ બહેનો નથી થાકતા. અમને એટલો ગર્વ છે કે અમારા ગામની વાહ વાહ અને ગામ રણમલપુર રંગેલું. બાકી અમારે કાંઈ જોતું નથી, અમારે કાંઈ ઘટતું નથી, કાંઈ ઘટતું નથી.
અમારું ગામ રણમલપુર છે. મારું નામ નિર્મળાબેન દલસુખભાઈ. અમે સેવામાં સહકાર આપીએ છીએ બધાને અને અમારી ટીમે બહુ સરસ છે.
અમે બધા પીરસવામાં બધા ટાઈમે ટાઈમે હાજર થઈ જઈએ છીએ. અમારી ટીમ કોઈ કોઈને કંઈ કશું કરતી નથી, એટલે બધાને સાથ સાથ સહકાર સારો આપે છે.
રણમલપુર ગામની અંદર સ્વયંભૂ પ્રગટ થયેલા માં આદ્ય શક્તિના આજે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે જ્યારે કથાનું આયોજન થયું છે, ત્યારે અનેકવિધ ધામોથી, ગામોથી, શહેરોથી ભાવિક ભક્તો આ કથાનું રસપાન કરવા માટે આવે છે. આશરે સાતથી આઠ હજાર લોકો એ કથાનું રસપાન કરવા માટે આવે છે અને ખૂબ ભાવના સાથે આ કથાનું રસપાન કરે છે. અને અંદર કથાની અંદર આવતા અનેકવિધ પ્રસંગો, જેવા કે નવદુર્ગા પ્રાગટ્ય હોય કે પછી તુલસી વિવાહ હોય, એ ગામના યુવાનો દ્વારા સુંદર મજાના આ પ્રસંગોની ઉજવણી કરવાનો માહોલ સરસ મજાનો આનંદ સાથે એ ઉત્સવ ઉજવણી કરવામાં આવે છે. તો દરેકને આનંદ આવે છે, દરેક આ કથાનો લાભ લે છે અને સૌને આજે આ ગામની અંદર, રણમલપુર ગામની અંદર જે ભાવિક ભક્તો એ લાભ લે છે એનો ખૂબ આનંદ થઈ રહ્યો છે, બધાને બહુ મજા આવે છે. બોલો.
રણમલપુર ગામના આંગણે દેવી ભાગવત સપ્તાહના આયોજનના માધ્યમે સરસ મજાની જ્યારે વ્યવસ્થા થઈ છે, ત્યારે આ ભોજન પ્રસાદ માટે સૌ કોઈ બહારગામના મહેમાનો જ્યારે પધારે છે ત્યારે આ રસોડાની અંદર સ્વયંભૂ ગામના તમામ સ્વયંસેવકો પીરસવાથી માંડીને બધી રસોઈની તૈયારી છે. અને ત્યારે અહીંયા દરરોજ બે મિષ્ટાન સાથે દાળ ભાત, પૂરી, શાક, રોટલી, આ તે બધી આદિક વસ્તુ ભોજન પ્રસાદ માટે જ્યારે ભાઈ ભક્તોને જમાડવામાં આવે છે ત્યારે ખૂબ લાગણી અને સ્નેહથી વ્યવસ્થિત આમંત્રણને માન આપીને બધા જ્યારે પ્રસાદ લે છે ત્યારે ખૂબ સરસ રીતે પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને આ રણપુરનું ગામની વાત એક અજોડ છે, ત્યારે ખૂબ સરસ રીતે અહીંયા પ્રસાદનું વિતરણ થાય છે અને ખૂબ સંતો મહંતો કથામાં પધારે છે ત્યારે ખૂબ રાજીપાના અર્થે અને પ્રસાદનું અહીંયા બહુ ખૂબ મહત્ત્વ છે ત્યારે બધા પધારે છે. બોલો.